અણસમજુને અવગણવું પણ એટલું જ જરૂરી છે જેટલું સમજદારને અનુસરવું. ડૉક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી. આપણે સૌ એ ખુદાની સાચા દિલથી ઇબાદત પ્રાર્થના કરવી જોઈએ. નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તીએ યુવા પેઢીને પ્રેરણારૂપી સંદેશ આપ્યો. ડેડિયાપાડા ખાતે motamiyamangrolની ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત ગાદીપતિ સજ્જાદનશીન his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબના સુપુત્ર અને અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબના સાનિધ્યમાં સંવેદના પર્વનું રમણભાઈ ભગત પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડેડિયાપાડા ખાતે આગમન થતાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંવેદના પર્વની શરૂઆત બાળાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન નટુભાઈ ચૌધરીએ કર્યું હતું, જ્યારે સમગ્ર સંચાલન કુંવરજીભાઈ વસાવા, ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત વિવિધ ધર્મના લોકોને સંબોધન કરતા ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ જણાવ્યું કે આજના સમયમાં આપણે જીવનમાં સમજાવવા પર વધારે ભાર આપીએ છીએ અને સમજવા પર નહીં, જેથી સંવેદના પર્વની જરૂર પડી છે. જ્યારે સંવેદના તમારા હૃદયમાં સ્થાન લેશે, વેદનાથી પીડાવાનો સમય નહીં રહે. હાલના સમયમાં જે સેવા કરીએ છીએ તે સમય ખૂબ જ સરળ અનુકૂળ છે, પરંતુ પાછલા વર્ષોમાં જે અમારા પૂર્વજો સંતોએ સેવા કરી એ ખૂબ જ પ્રતિકૂળ સમય હતો. દરેક મનુષ્ય માટે હાલમાં સંસાર સમાજની જવાબદારી નિભાવતા આધ્યાત્મનો પાઠ શીખવાનો ખૂબ જરૂરી છે. આ સાથે ગાદીની પરંપરા અનુસાર ઘેર ઘેર સંસ્કાર આપી શિક્ષણ મેળવવા, વ્યસન મુક્તિ સહિત ઘેર ઘેર વૃક્ષ વાવવા આ ખાસ હાકલ કરી. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાથે તેમના જ્યેષ્ઠ પુત્ર નિઝામુદ્દીન ચિશ્તીએ પણ ખાસ ઉપસ્થિત રહી ઉદાહરણ આપી જણાવેલ કે આપણે સૌએ ખુદાની સાચા દિલથી ઇબાદત કરવી જોઈએ. સંવેદના પર્વમાં તાલુકા તેમજ જિલ્લાના ભાઈઓ, બહેનો, બાળકો, શ્રદ્ધાળુઓ સહિત ધાર્મિક સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ આમંત્રિત મહેમાનોના ભોજન માટે સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ સાથે મહેફિલે સમા તેમજ ભજનનો પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
આ જગતમાં સમજાવનારા વધ્યા છે, પણ સમજનારા ઘટ્યા છે. એક મજાનો શેર છે કે કહાં મિલતા હૈ કોઈ સમજને વાલા, જો ભી આતા હૈ સમઝા કે ચલા જાતા હૈ. કહાં મિલતા હૈ કોઈ સમજને વાલા, જો ભી આતા હૈ સમઝા કર ચલા જાતા હૈ. મુઝે એસા નહીં કરના હૈ, મુઝે સમઝા કર નહીં જાના, સમજના હૈ. આ ભેદ છે.
આપણે એકબીજાને સમજવાનું છોડી દીધું છે. આપણે એકબીજાને માત્ર સમજાવવાની વાત કરીએ છીએ. પરિણામે આજે આ સંવેદના પર્વની જરૂર પડી છે. જે દિવસે આપણે એકબીજાને સમજવાનું શરૂ કરીશું ને, સંવેદના આપોઆપ ખીલશે. સંવેદના આપોઆપ ખીલશે. અને